બંદર એની ઉપર લીધે આપણે ઉદ્ભવ થયેલા ને આમ ઉત્પન્ન બધા, એટલે આ એવી ફિલિંગ આવશે થોડીક થોડીક હૂપ એમ. ગાઈસ, કેમ છો બધા? મજામાં છો ને? બધા મજામાં થશો? આપણા વિડીયા જોતા હોય તો થોડા થોડા મજામાં આવી જતા હોય, પણ આજ અમે મજામાં નથી, કારણ કે હું તો અહીંયા હલવાયો હલવાયો એટલે આ શું ઝાડ ઉપર યાર, એટલે થોડું. તો આજે અમે લોકો એવો ચેલેન્જ કર્યો છે કે આ છે એક ચીકુનું ઝાડ. આ ચીકુનું આ બધું બતાવે ને, બહુ મોટું છે, બે ત્રણ છે પણ આપણે એક ઉપર, અને આમાં બાર કલાક ચીકુના ઝાડ ઉપર રહેવાનું છે આપણે. અને એક બાંધ્યો છે હિંચકો, ભાઈ હિંચકો બતાવો.
આ હિસકો બાંધ્યો છે, દેશી હિસકો અમારો. દો એમાં ખાટલા નાખ્યો છે, બીજું કંઈ છે નહીં.
તો એ આપણે હિંચકો બાંધ્યો છે, આમાં આમાં ગમે ત્યાં આટા મારવાના. એકવાર આ ચીકુના ઝાડ ઉપર ને હિંચકા ઉપર ચડી ગયા પછી હેઠું ઉતરવાનું થતું નથી. બાર કલાક સુધી નીચે ઉતરવાનું નહીં, બરોબર? તો આ લોકો જે નીચે અત્યારે તો બે છે, પણ હજી આપણે વીડિયો સ્ટાર્ટ કર્યો, હમણાં શરૂ કરવાનું છે, એટલે આ વીડિયો શરૂ જ થઈ ગયો. હવે મારા માટે ચેલેન્જ શરૂ, એની માટે હવે થઈ જાય. એટલે આ આપણા પૂર્વજો પહેલાં છે ને ઓલા ઉચ્ચ કોટી જાતિના બંદર, એની ઉપર લીધે આપણે ઉદ્ભવ થયેલા ને આમ ઉત્પન્ન બધા, એટલે આ એવી ફિલિંગ આવશે થોડીક થોડીક હૂપ એમ. <laughs> એવું કરતા નહીં પહેલાં, મને નથી ખબર. તો આજે આપણે આ ચેલેન્જ એવી કરવાની છે. તો અહીંયા હું આમ હલવાઈ ગયો. હવે આમાં આટા મારવાના છે ને તમે ભાઈ લોકો ચડી જાઓ હવે માથે.
હાલ.
અને આપણે અત્યારે વાગી ગયા છે હાથ, હાથની માથે ભાઈ શું હાથ વાગ્યા?
નહીં, હાથ જ ભેગો.
હાથ જ વાગ્યા.
હાથ જ ભેગા.
કેટલા વાગ્યા? હા બસ બરોબર પરફેક્ટ. એમ તો મને એને બતાવ્યા કે ભાઈ હાથ વાગ્યા, એટલે
જો
હાથ.
સાત વાગ્યા છે, સાત જ વાગ્યા છે.
મને એમ કે એકાદી મિનિટ કંઈક થઈ ગઈ છે. હાથ વાગી ગયા છે, હાથ સવારના સાત વાગ્યા સુધી અહીંયા રહેવાનું છે. અને અહીંયા છે ને આમાં જે કોઈ બી જાય ને વ્યૂ જાય ને એને ભાઈ સજા માટે તૈયાર રહેજો. અને અહીંયા તો ભાઈ જનાવર ને આન તેને બધું આવે, સિંહ દીપડાય હોય.
કોઈ આ જો તમે આમ એકલું અંધારા સિવાય કોઈ વસ્તુ કંઈ છે નહીં આમાં. આ તો અમે લેટ કરી શકે. શું છે, અહીંયા જનાવર આવે ને એટલે એની માટે લેટ કરી શકે.
હા એટલે હે ને ભાઈ આમાં જે લોકો વયા જાય એને સજા દેવામાં આવશે આવશે. તો તમે બે માથે આવી જાઓ, હાલો આવી જાઓ.
હાલો આવી જાઓ.
આમાં તો મરદનું કામ છે ભાઈ, માથે આવું કઈ થોડું ને. કોઈ દોરા લાવ્યા ને પેન્ટ પેન્ટ બાંધેલું હોય તો
કોઈ દોરા શું કરો?
ફાઈટ હોય તો
એટલે ભાઈ આમાં કાંઈ ફાટે નહીં.
આવતો રે આવતો રે. આ મારો બાપલિયો
જો અમારે અજયભાઈ જાય છે, એની માટે ચેલેન્જ ચેલેન્જ શરૂ થઈ ગઈ છે.
ક્યાં બોલતે હે બોસ, કેસા લગા આપકો?
હું હું આગળ ઉપર જવાનો જ છું, ચીકુના ઝાડ ઉપર, ત્યાં તો રહેવાનું છે આપણે હંધાઈને.
ટાટકું નહીં થાય.
આ ખાલી હિસકો તો શું છે, જે થાકી જાય ને એની માટે.
વાહ વેરું વાહ.
જો તમે આ બે વાંધ ઓલા એ એમ થોડું મેં કીધું પણ
अभी तो ए, बंदर नहीं आया मैं और उसमें थोड़ा यार ये कपड़ा बगड़ बगड़ने वाला है साला।
એમાં
હથિયાર હોય ને હથિયાર.
શીકુ શીકુ બીકુ ખાધો બધા, બહુ કાસા નહીં ખાતા.
વાઈટ વાત દૂધ
નકર સવારે તોડવું પડશે.
समसी भी नहीं कमाएगी। क्या बोलती है रे, बोलता है रे तू यार, तू मेरी गर्लफ्रेंड थोड़ी है ना रे।
હાલો દોસ્તો, હું ઉપર વ્યો તો પછી તમને બતાવી, અમે ત્રણે ઉપર શીકુના ઝાડ ઉપર વ્યા જઈને પછી.
અત્યારે અત્યારે મજા આવશે અત્યારે.
હાલો.
હેલો ગાઈસ, તો આપણે ભાઈ અત્યારે વિચાર કરે છે, પેન્ટ પહેરાઈ ગયેલું છે ફિટિંગ. कैसा लगता है आपको मेरे को जरा बता देना. આવતો રહ્યો, આવતો રહ્યો. એમાં કઈ બીવાનું ના હોય. એમ ઠેકડો મારે ચડી જવાનો એમ બાપ ભૂપ. આપણા પૂર્વજો આમ આય આમ આમથી આમ નથી, જો આમ જ આવતા હો. આ ભાઈ આવે ને, વાહ.
પૂરો આવતા ને આપણે થોડા એમાં આવીએ.
વાંદરો ટૂંકો પડે એમ આવ્યો હુરુ રૂરુ. હા, બે ક્યાં જાવ એ?
પેલા હું તો આટો બાટો મારીને એકાદો આમ આમ તેમ આટો
હા, એ તો જોજે.
આમ આમ હરખો ડાળ ઉપર બે જા.
બાટો ટીંગાઈ જાય છે.
ટીંગાવું નથી પડી જાય તો માથું તૂટી જાય. આ બધી એક ડાળે હલવાયા. હે પાવલિયા, આ તો હલવાયા.
પૂરા પૂરા.
ક્યાં જવાય એમ નથી પૂરા.
આમાં तो दिखता ही नहीं कुछ यार मेरे को। और मेरे को थोड़ा सा नंबर है, इसलिए मैं चश्मा लगा के आया।
હા, નકર તને કે પાછો તો અંધારામ પણ
मैं चश्मा नहीं पहनता तो मेरे को कुछ दिखता नहीं। दिखता है यार, पर थोड़ा थोड़ा सा ही। मैं भी ऊपर चला जाता हूँ, इधर नहीं बैठने का मेरे को यार।
પણ
आप सभी लोग से मैं अलग।
હા, જે ક્યાં ગયો પાંદડામાં?
અહીં તો પાંજામ कुछ दिखाई नहीं दे रहा है हमको.
હા, જવો તમે આમ જાય છે છે
ओ my गॉड है भाई, तो मैं दूसरी डाल पर जा रहा हूँ।
हमारे
हलवाया यार, હલવાયા. ઓય ઓય,
આમ તો એ નથી હો પાછો.
મારે પેટ ફિટિંગ આવી ગયું સારું.
એ જો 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 આ કઈક
શરીર વધી ગયું ને એમાં કાંઈ મજા ન આવે.
એટલે આમ નહીં, આખી રાત આમાં ડાયરેક્ટ ફરવાની છે.
આખી
ડાળો ફરવાની તો મજા ન આવે, છોઈ જાવ મિસકા ઉપર ચડી.
જો પકડવાનું ગોતે છે ઈ. એ તો એલા ભાઈ રેવા દે ની અત્યારે.
આમ હેલો ગાઈસ, જો આ દીગુભાઈ તો હોટી ભાંગવામાંથી ઊંચા નથી આવતા.
શીખું ખાવું બધું તોડું નહીં
બીક લાગે તમને?
બીક નહીં એમાં તો ક્યાં થાય
હલવાયા પાવલિયા, હલવાયા.
નીકળે હો ભાઈ. આપણા બાપ દાદાનો ધંધા પ્યાસલ છો ને પહેલેથી
તો જો તે પાટલું ન ફાટી જાય, ને કઈ હોદરો નથી અત્યારે કા.
પા હમ દાદા એક ઓલી ડોલી અંદરથી બોલી ડોશી.
સાચી વાત છે.
ઘર ભેગી નો.
વાહ, આ ફીલિંગ તો એવી આવે ને જૈસે બંદર હે હમ.
હે,
બોલતા બંદર ક્યાં બોલતે આપ?
અવાજ જો આયા ને જોવાતું નથી કા એલા.
એવો વાંધો નથી દોસ્તો, આની મેં તો કપડા કપડા બગાડે ને વાંધો છે.
पैसा कमाने के लिए कुछ भी करना पड़ता है, कपड़ा क्या चीज है रे।
આમાં બહુ ટીંગા છું ને તો સવારે પેસાથી થઈ જાય.
हम बहुत गरीब आदमी है रे, हमारे पास कपड़ा नहीं है।
હા
એટલે એ તો મોઢામાં કરી ગયું.
અમારી પાસે હા છે ને આમ ખુરશી જેવું છે.
मजा आया उसे। चलो तो मैं भी चलता हूँ इधर। हाँ ओए my मोय चलना पड़ेगा भैया, कैसे बोलते हैं। હાલો ભાઈ હાલો, આપણે બીજી ડાળે. વાહ વાહ, ડગુ મુગુ ડોલે નાવડિયા.
જો પડતા નહીં લા.
હવે હંધે સામી ગયું છે.
હા, અહીંયા તો રાત આખી રહી જવાનું છે આપણે.
હા જો કેમ ટેકા બેકા
જો આમ આમ આય કઈ ઘટે જ નહીં, ટેકો બેકો આમ ખુરશી બુરશી, જાણે તો મહારાજા બેઠા એમ લાગે. હે સેનાપતિ, पानी की बोतल ला जाए। कहाँ गया हमारा सेनापति?
એ હા
हमारा सेनापति कहाँ है?
આમ સાદું તો નહીં પીતે, બિસ્લેરી પીતે.
किधर हलवा यार?
इधर हलवाया है भाई।
आजा इधर, आजा आजा, तेरे को डर लगता है?
ना ना आता हूँ मैं, धीमे धीमे आता हूँ।
આમ નહીં, એ હતું ઘરે ગયું મધ નથી આમાં.
<laughs> મધ હશે ને તો કાલ
તો જો અત્યારે હું તો મારી ઠેકડો મારી દે પગ ભાંગી જતો.
અઈજો, મધ હશે ને તો અઈજો નવા લોયા થઈ જવાનું છે.
મજા હું જાડો થઈ જતો તો હા હુક પકડી.
આવી જા આવી જા.
હાલ હું પર સર રાખું, ધ્યાન રાખજો તમે બધા. જો જો બધા.
અખાડે કે સાધુ હે રે. અમે એલા યરું હલવાયો કે
ના ના એલા
યરું હલવા એવું લાગે.
લાગે
કોબરા હે, cobra,
King cobra
black cobra, king cobra નહીં.
બધા
ફૂફાડા મારતો આવ્યો પણ
દાવી ગોતી પર ટકર જાય છે યાઠા એલા આમાં. વાહ જો દોસ્તો હું અહીંયા પગી ગયો છું હવે.
આમાં તો લુગડા ધૂળ ધમાહા કર્યા છે.
નાયા નો નાયા એવા થઈ ગયા જો.
હા અમે તો નાય નાય બાય ને વળી કપલેટ વિડીયો મારા આવી ને કેમ જો તમે ખાવું હોય તો કોમેન્ટ વોમેન્ટ કરી દો.
હું
ડાયરેક્ટ આમ મોઢું મારી દેવાય આમ.
જો થાય જો તમે શીકુડી અમે શેઠા બહાર નીકળી જાઓ. સાંદા મામા દેખાય થઈ ગયા.
હા હા, હવે મજબૂત જો.
સાંદા મામા કેમ? હા તો દેખાય.
જો એલા ભાંગ તો નહીં, તું નાખ જાતો નહીં.
જો તમે આ સાંદા મામા છે રેડી, આ આખી શીકુડી છે.
આ જો આનું બતાડો, આનું બતાડો, જો આનું એ જો જો
જો આમ જો છે એ હેઠો વ્યો તો એટલે પછી સુધા મળશે. જો હા જો તમે આમ કેમ બેઠા
આ ફિલિંગ કે આ ફિલિંગ કેવા ખબર? ટોયલેટ મને ઓલો ઊભા કુકડા બેઠા હોય એવું લાગે અહીંયા.
એ
એટલે ઊભા કુકડા કેમ બેઠા હોય?
તો બેઠ જા બેઠ જા બેઠ જા ડોલ છુપરા કામ આવજો.
ઈ તો બધું મઈ ગયું.
હા
આપણે અહીંયા આમ માથે ને માથે રહેવાની, આમ ક્યાં જાવું?
આમ આઈ જ
અહીંથી ઉપરથી જવા દેવા ને એમાં.
તો મને લાગી એ તો એક કામ કરો, બે આમ જોઈ જાવ.
એટલે તું કર લે.
આગળ રહ્યો, બે આમ જોઈ જાવ, ઉભા રહેજો.
આ પાછો બેઠો ને એમ.
ઉપર
ક્યાંક વિયો.
તો એટલે એકલ ભાઈ વૈયા જાય તો થઈ જાય, પછી કઈ વાંધો નહીં. આ શીખવું એ બહુ કરી. હા, કાચું છે.
પાકલ છે. યો પાકલો તમે બે ખાઈ જત, અડધું અડધું ખાઈ જત. જોજે ના કપડા પલ્લે નહીં.
હા, હવે ના નથી શીખાઈ જાય.
એ કેવું સુકાઈ ગયું, ઘડીકમાં થોડું સુકાઈ જાય. લા,
મજા આવે આમાં.
એ બે ભાંગ છે ને તો બધી દેશી હેઠા ફાડનારાના.
હા હા, આપડા આ પૂર્વ ગામમાં કદાચ.
હમ
તમને દીકભાઈ બે વાન સારી જગ્યા મરી ગયો.
જી, આપણે ખુરશી ગોતવી ને.
હારી જગ્યા, સારી જગ્યા,
ભાઈ મજા મજા આવી my my.
મસ્ત જગ્યા દીકભાઈ મળી ગઈ.
ક્યાં બોલતે હો સબ?
હા, તો અમારે કેમ?
ઉસ નીંદર ઘેરાણો કાનો કેવો શીકુડીમાં હલવાયો.
મારાણો રે, અમે ગીત ગાતા આવડતું નથી પણ આમ થોડા થોડા મોજ લઈ,
ગીતનો તો રસ્યો હું છું, પણ મને છે ને આમ મજા ન આવે.
થોડી થોડી ગીતની મોજ.
હા, કેમ છો? ભૂલાઈ નહીં ગયું ને?
ખાલી બોલવાનું નથી. ત્યાંથી પાછા આમ પડી જાવ. થઈ ગયા, એકવાર પાછા આવી ગયા. હેલો ગાઈસ, તો અત્યારે ઘણા રાતના ઘણા બધા વાગી ગયા છે કંઈક. અને ઓલો અજય આવી ગયો હતો ને, ગયો એ તો હે હેઠે આવી ગયો હિંચકા ખાવા. ના અહીંથી આમાં નીચે નહીં ઉતરવાનું, ડાળે છે ને, ડાળેથી વીરવાનું.
ડાયરેક્ટ અહીંથી.
તો અમે બે ભાઈ અહીંયા હતા, ઘડીક આમ આમ આટા માર્યા ને ઘડીક આમ આટા માર્યા ને આમ આટા, સમય તો કાઢવો ને. પછી ઘડીક થોડી બે બેસી જતી, થોડીક રીલ્સ દબી નાખી. નેટ પીડ્યું હોય ને, નવું નેટ આવે પછી પાછું નવું આપણે તમને બધાને દેખાડશું.
મુકેશભાઈ મુકેશભાઈ અંબાણીને પાછું દેવાય નહીં.
હા, મુકા કાકા આપણા.
હા, મુકાવે.
હું તો પાછા
એટલે તો હવે આપણે હિંચકા ઉપર વ્યા મજા આવશે.
ના ના યુટ્યુબ છે, યુટ્યુબ ફેમિલી સમય બમય બતાવી દઈએ શું છે, કેટલો છે.
હવે હું થાય હવે હું થાક્યો. હા એમ કેટલા વાગ્યા તમને પાછું એમ થાય કે આ તો ઘડીક વાર અહીંયા જઈને ભાઈ વિડીયો બનાવી આવવાનું, પછી હાલ એમ નહીં, એટલે આપણે સમય બધો દેખાડી દઈએ. આ વાહ વાહ આમ કંઈક ગળી ગયો
એ ઓલો મકોડો હોય.
મકડો ન હોય, મતાલો કહેવાય એને. તો હાલો ભાઈ, આપણે બધા જઈએ નીચે. હાલો ચલો ચલો ચલો.
હાલો
આમાં ધ્યાન રાખવું પડે, નકર પગ છીટકો તો દુર્ઘટના ઘટી ભાઈ.
આપણે ભાઈ ભૂંડળા પછી બતાવો, આમાં પગ છે છે તો
तो अभी हम नीचे चले जाते हैं, फिर आपको दिखाते हैं।
ક્યાં ક્યાં કરતે હે
हाँ उधर धमा मस्ती साला ગુંદર ચોટ ગયા. આમાં જો અહીંયા જોખમ વાળું છે, એટલે થોડુંક આમ વીડિયો બંધ કરીને પેલા હિંચકા ઉપર, એટલે નીચે નહીં ઉતરી, અહીંથી જ જાઓ. આપ સભી કી કસમ નહીં, હમારી કસમ યાર.
સાલા પીસ વાળો ના.
આમ તો એક તમે નીચે વ્યા જાઓ, હાલો આમ દેખાડી દઈએ આ લોકો. हेलो गाइस, आप सभी लोग कहेंगे कि आप नीचे उतर कर फिर वीडियो बनाते हैं हम, ऐसा नहीं। હેલો ગાઈસ, તો તમે બધાને એમ થશે કે આ બધા નીચે વયા ગયા છે, એટલે હવે એમ એમ આપણે છે ને દેખાડી દઈએ.
આ મારો બેટો છોકરા શું બોલે?
જો આ માથેથી હેઠે જઈશ.
હા બોલે છોકરા તો શું બોલે?
હા અત્યારે તમે માથેથી હેઠે જાઓ, પગ ન છટકે, નકર હેઠે ઉપર વયા જાઓ.
આમ છે આ જો કપાળમાં એક તો ઠોંકું ફૂટી ગયું.
ખબર ઢીમસું થઈ જાય.
હવે
હમ આમાં છોકરી જોવા જવાની છું તો ઢીમસું છું
બંધ જ દેવું.
દઈએ કોણ આપણને?
હા એમ
બે ને તો મારી જો તો અત્યારે ફેરા ફરી આવે.
તારે જેવો અત્યારે ફેરા ફરી આવે એમ.
હા, તમે બધાને લેતો તો બે જણ લઈ અને એકને ગોળ બની દો ખોટું ખોટું.
તને હું ઢીંગલા ઢીંગલીને ખેલ લાગે.
હું.
હવે ઘણું હલવાનું બધા.
મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો.
હવે અહીંથી હેઠું બહુ ઝાઝું આવતું નથી.
કે વાલા
મારે સીધું થવું ને.
હે માતાજી ભૂલી ગયા છો, વાલા બ્રજમાં તે વાતો એવી થાય છે રે.
દોસ્તો, અમારા તો કપડામાં ને હાથ પગમાં ને ગુંદર છોંટી ગયો હતો. થેર કહેવાય કે
હે હરિ રામ જગન્નાથમ પ્રેમાનંદમ. માં
જો તમે નીચે ઉતરે છે.
मेरे को डर लगता है थोड़ा।
જો અહીંયા આ ડાયર છે, અહીંથી નીચે ઉતરે.
प्रेमानंदम कपड़ा सब कुछ मेरा बिखर गया यार।
એ મારા દિલને તોડીને
શાક બનાવ્યું.
આજે શાક બનાવ્યું એવું ન હોય. હેલો, અભી લાવો હવે તમે હિંદળા ઉપર ભાગી જાઓ, હું અહીં બેઠો બેઠો તમારું ઉતારું. હાલો હાલો દોસ્તો,
આમ જાઉં તો આમાં કેમ થાય?
મેં હું આપકા નોબીદા.
હવે અહીંથી
એ ડાળ ઉપર. હા, પૂંછડું છે હો ડાળું. હલવાયા ભાઈ, હલવાયા.
અહીંથી તારા વીમા રહેવાનું આવ્યા તો ત્યારે જાય ત્યાં આવી સમજ્યા? જો જો આગળ
હે બાયું બ્રજમાં તે વાતો એવી થાય છે રે કે મારો વાલો હિંડોળામાં જાય છે રે.
અહીંયા વાતો શું થાય? ક્યાં ગયો?
હે બાયું શીકુડીમાં વાતો એવી થાય છે રે. તો ભાઈ એ તો વયા ગયા હિંચકા ઉપર, હવે આપણે જવાનું છે. વાવ,
જો દોસ્તો, આ આવે છે.
હલવાઈ ગયું ભીમ કઈ ને, હવે આમાં ટાંગો કેમ સીધો કરીએ? હાલું તો હે ધીમે ધીમે. ક્યાં એમ ટાંગો રાખ્યો?
આ તમને બતાવવા હાટુ તમે શૂટિંગ કરીએ છીએ સ્પેશિયલ. તમને એમ થાય કે આ હેઠા ઉતરી મારા બેટા હિંદોળામાં ખાટલામાં ચડી ગયા, એવું નથી.
મારું ક્યાં
આ જો તમે, આ શીકુડીને થળિયું છે અહીંયા પાછું. હજી તો ઉપર છે ઘણા.
તો તો ઈલો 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 ઈલા તો હલક ડલક થાય ભાઈ નાવડી આપણે. ટાંગો બાંગો રખે એવું છે ને? આ આવ્યો હો ભાઈ.
પણ ઊંધો આવ્યો.
અરે માઇન્ડ માઇન્ડ આવ્યો, હું ઊંધો આવ્યો. માઇન્ડ માઇન્ડ આવ્યો અહીંયા, માઇન્ડ માઇન્ડ. એની માનો ટાંગો ચીકુડીનો તો
ત્યાં ક્યાં પણ
ઘડીક હું આયા મને આરામ કરવા ગયો યાર. હવે
જો તમે, તું પાંદડા નહીં તોડતો.
ઓ માં
આવો આવ્યો ફેર ઉભે
આવ્યો. તમારે ક્યારે આવ્યો? મારે તો ચોટી ગયું, નવું પાટલું બગાડ્યું મારું.
જો તમે
હેઠે હું એ પણ હેઠે
જો અહીંયા
પડવું આવેલી પડું પડવું
વીએનજી
ભાંગી જાવ બધા.
આમ એક હેપી થાવ
થઈ જાવ. હાલો એક વાર હું આવું, હું ન્યા આવે.
કિંકો આવી તું?
અહીંયા આવી વિશ્વ હોય
તો શૂટિંગ કેમ ઉતરી?
કેમ
જોજો મારી માથે પડતો નહીં.
હાલો દોસ્તો, જો આવ્યો તું કંઈક મારી માથે પડતો નહીં.
આવી ગયો હેઠો
હાય બાપા,
હા જો આવી ગયા છે ખાટલા પર. રેડી?
હવે જામ છે લ્યો.
વાહ,
હા થાકી ગયો યાર હું તો હવે.
હાલો હવે તમને સમય બતાવી દઈએ તમને. રેડી?
હેલો ગાઈસ, તો આપણે છે ને ઘડીક પછી રીલ્સની બાકા ઝીકી બોલાવી નાખી, નેટ પીડ્યું હોય એકા બીજીનું વાઈફાઈ કરી કરીને. અને આ બે જો અહીંયા હવે દીગુભાઈ તો ફોન મેકી દીધો, કારણ કે એમાં રેકોર્ડિંગ કરીએ છીએ. અને મારો ફોન અહીંયા પીડ્યો છે, અહીંયા મેકી દીધો. અને આ તો હજી કંઈક જોવે છે, આને આને કંઈ આમ છે ને જોયા જ કરવાનું. હવે આ કંઈક આ નાસ્તો બાસ્તો લાવ્યા, તમને કોઈને ખાવાનું મન નથી થતું, આમ જો આખી ઠેલો ભરીને લાવ્યા.
સમજો અગિયાર ને ચાળીસ ગયું હો.
અગિયાર હા અગિયાર ને સાડી છીએ અને થોડીક થોડીક ભૂખ પણ લાગી છે, તો આ બધો નાસ્તો લાવ્યા. તો હવે ખાવાનું મન થાય છે, કેમ લાગે? ખાવું તમારે?
નાસ્તો લે, પાણી જાય પાછા.
પાણી હતું ને, એક એક જ બોટલ છે પણ આજ આજ અડધી કરી નાખી.
એ અડધી કરી નાખી હો તું તો થોડી પોણી.
હવે એટલે આમ જેટલું બધું રોડવાનું છે આખો દી, આખો દી નહીં આખી રાત.
બહુ એમ તો સારું, થોડું પાણી પીએ આમ તો જવું ન પડે બહુ.
હા,
હા હા એ એ વાત સાચી, થોડું પાણી પી તો જવું ન પડે.
એટલે આંગળી થોડીક જ ઊંચી કરવી પડે, બહુ ઝાઝી ન ઊંચી કરવી પડે.
<laughs> તો ગાઈસ આપણે આ નાસ્તો આવી ગયેલો છે, નાસ્તો આપણે ખાવાનો હોય. હા હે વેફર, તમે તો કઈ ખાધી નહીં હોય. <laughs> એટલે એટલે આ બધા કેમ હો, બધા ખાધી જ હોય.
ખાધી બહુ.
અને તું આમ બે જણ નકર ઉલાળ નાખી હમણાં આમ બાપ નરમ.
હા,
<laughs> હા
સવારના ત્રણે સજા આવશે.
ચા તેને તેને પેલા દવાખાને જવું પડશે પછી બધી.
સજા તો આવતા આવશે, દવાખાને જવું પડશે. અને ગાઈસ થોડીક થોડીક બીક લાગે છે મને, હે ને ભૂતથી પ્રેતથી એનાથી બીક ન લાગે, મને લાગે જનાવરથી બીક,
ભૂત આવે કે જનાવર આવે, એક બેન સાડા ત્રણ.
જનાવરથી. ચાલ્યો
કેમ ઊંઘ ચડી તને?
તો
હું તો સીડી છે પૂરેપૂરી.
એક કામ કરીએ તો આ નાસ્તો કરીને આપણે ત્રણે હુઈ જઈએ તો આમ આમ આડું આડું થોડું રોવાનું, બહુ ટાંટિયા નહીં મારવાનું.
એમ જ કરે ને. હમ
એમાં એટલે એક એમની
પછી જો રાતે ભાઈ જગાય તો હું વીડિયો બનાવી, નકર હું નહીં આવું.
લે
એમાં જો એક આ બીજે પાટો મારી ને તો ભાંગી નાખશે.
તમારે જ્યાં આ જો તો જ્યાંથી જગાય ને એનાથી વીડિયો કરવાનો, ન જગાય તો સુઈ રહેજો. જ્યારે જગાય ત્યારે આપણે વીડિયો કરશું.
એ તો જે જાગે એ જગાડે ને હતા ને, જે પેલા જાગે
હે હા એવું કરવાનું હે. તો હવે હવે કાંઈ આમ છે ને, આમ જો હમણાંથી છે ને રાતે રાતે જ વીડિયો બનાવી, એક એક બબ્બે વાગે, એટલે આજ થોડીક ઊંઘ ચડે,
ઝાડવાય હુઈ ગયા તો
દાડવાય હુઈ ગયા.
અમે ત્રણે સહી એવા કે રાતે જાગી
પાડોશી કોઈ નથી પાછા.
તો હું ના તમારે નાસ્તો કરવો કરો, મારે વેફર ખાવાની છે.
જો અમારે જઈલા ભાઈ વેપાર ખાવાનું ચાલુ કર્યું છે તો જ થાય.
કેમ એટલે બધી કડક છે.
<laughs> અરે હા હા માય તૂકી
આ બાલાજી વાળાની વેફર હોય કડક હોય જ નહીં ભલા મને.
તૂકી ગયો, તૂટી ગયો હારે. પાન પાછી પાછી ખા લે ખા.
તમારે ખાવી? હે ખાવી તો દેવી ને કહેવાનું હોય.
અને કોઈ કોઈક નીકળે ચાલો સાપ્યો નો આવે કઈ નહીં કા.
હમ તો ગાઈસ, આ બધાને નાસ્તો કઈ ખાવો નતો, મેં એક વેફર ખાઈને આ કરી દીધું બંધ. આપણે ઓલા પેથિયાભાઈ જેવી બોલી કરી આવડતી નથી તો પેક કરી સંભળાઈ દે બધાને.
સાંભળો
સંભળાઈ દેવું, સાંભળજો હવે, તને મજા આવશે.
હમ
કે મન ભૂલાઈ ગયું
જઈએ પછી હું ઈલા
તો હું હવે સંભળાય, હવે સંભળાઈ દઉં.
ઓલું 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 હાચી ભાઈ બંધો આયા પણ તું ના આઈ, ઈ ગાઈ નખાય.
એ કઈ ના તારું માન આપણે અજયભાઈને એક ફરમાઈશ રાખીને ગાઈ નાખીએ હો.
હા ગાઈ નખાય.
ઓ ભાઈબંધો આયા પણ તું ના આવી, તારી યાદોમાં મારી આંખો ભીજાણી.
તારી આ
અમારે અજયભાઈ તો રોવા મળ્યા.
હમ આંકડો પડવા મળ્યો.
હા, આવડે આમ તો રોવે, આમ તો કેટલો એને ગમ આય છોકરાને છે કાંઈ નહીં.
આવડા થોડા ગમતો હોય જ ને.
પેલા તુર વાડી જાવ, વાડી રે માયલો લીલો લીલો ગાંજો ગાંજો, એવું જ આવે.
તમે વાવ તને ગાંજો
રોતાને સના દે માં તું રાખજે હે માં.
આઈ
બહુ આવું ન હોય હવે.
હા
આ બધા હું આ રાત કાઢવાના ધંધા છે, આમાં હુવાય એવું કઈ છે નહીં, પણ તોય હુઈ જવું.
રાત કરો.
તો બધાને ભાઈ અત્યારે ગુડ નાઇટ. આપણને આવે છે ઊંઘ ઊંઘ.
કાંઈ દોસ્તો કાંઈ વાંધો નહીં, આને ભવાડા કરવા જાય કહીએ, એડિટિંગ તો મારે જ કરવાનું છે.
હાથમાં તો બધું અમારે બંધાના
તો ગાઈસ, આપણે એક ખાસી ખાસી વાત કીધી.
હા,
અમે ગમે એવા ભવાડા કરીએ ને અમારે એડિટર આપણે ડીગુભાઈ કરે ને તો ડીગુભાઈ બધે કાઢી નાખે.
બધી કરી નાખે. તે તે અમે એકાદો નાખ્યું
માંડ માંડ કરીને તેર મિનિટનો વિડીયો માંડ અંબાળ આવે, બાકી બધો એ જાય,
દાદા બધું સાફ કરી નાખે. ક્યાં બોલું ફળિયું સાફ કરે એમ એટલે વાળવામાં બૈરા
હળિયું સાફ કરી એમ. તો તો બધાને ગુડ નાઇટ, બધાને જય માતાજી. હવે આપણે હુઈ જઈએ, જ્યારે રાખશું ત્યારે વિડીયો પાછા બનાવીશું. બાકી અહીંયા હુવાનું છે, જે એલી વ્યૂઝ છે એ બી અને એને સજા દઈ દેવાની છે કાલ. તો આપણે અત્યારે વાગી ગયા છે કેટલા બધા, ઘણા બધા વાગી ગયા છે. આપણે છે ને અગિયાર ને પિસ્તાલીસ જેવું થઈ ગયું ને હુઈ જવાની.
પિસ્તાલીસ
હવે નીંદર આવે ભાઈ, હવે હું જાગવાનો નથી. હવે તમારે બેન જાગવું હોય તો જાગજો ને, જે કરવું કરજો. આપણે કાંઈ એ તમારે
આજે અમારે તો મસાલો ખાવાનો છે.
મસાલો કાંઈ મસાલો મસાલો એ મસાલો
મસાલા ખાવા ફાંકી ખાવી જે ખાવું, હું તો અહીંયા ને અહીંયા ઢળી જાય. તમારે હું હોય તો અહીં હુઈ જજો.
હા,
તું તમ તારે હુઈ જા શાંતિથી
બધાને બાય બાય, ગુડ નાઇટ.
તું ક્યાં હોય હતી?
કોણ હું અહીં હુઈ જાય?
તું આપણે હંધાય હંધાય એક એક ડાય ઉપર તો શીખવડું.
ટીંગાઈ જઈ.
પીડા હોય તો પીડા હોય તો.
હાલો ગાઈસ, તો આપણે બધા હુઈ જાય હુઈ જાય હુઈ જાવ હવે, હારો હુઈ જાવ, હુવાઈ ગયો કોકને. હેલો ગાઈસ, તો બધાને ગુડ મોર્નિંગ. અને અમે અત્યારે રાતે હુઈ ગયા પછીનું કંઈ જગાણું નહીં, એટલે વીડિયો કંઈ બનાવ્યો નહીં, કારણ કે હમણાં થોડાક દીથા ઉજાગરા હતા. કે શું કેવું તમારું, ઊંઘ આવતી હતી ને?
શીકુડી માથે આંટા મારી મારી થાકી ગયા.
હા, એ જો ને જ્યાં આંખોમાં આવડા ભાગી છે, રડે છે.
ફૂલ થાકી જાય.
હું લઉં ભાઈ.
ના રે નહીં લાય, એવું કઈ ન હોય.
તો તો આપણે આ વીડિયો ઘણો બધો જો આમ, અને વાગી જશે હાથ, જો રાતે સાત વાગે ચાલુ કર્યું. હવે આ બધું જો આમાં એ હવે બધાને પોતપોતાના કામે જવાનું હોય, એટલે આપણે ચોવીસ કલાકનો વીડિયો નથી બનાવી શકતા, એટલા માટે એ બધું નીંદર આવે, હોવું પડશે. તો આપણે આ વિડીયોને અત્યારે અહીં એન્ડ આપીએ છીએ. તો બધાને જય સીતારામ,
જય માતાજી.
જય માતાજી, બાય બાય.
માતાજી.